કેવી હોલી બેઠી છે અહીંયા. એકદમ નજીક જઈ છું ને હું, એટલે જો તો પણ ઉડશે નહીં. જો એકદમ નજીક છું ને તો એ આમ બીવે નહીં, જોઈ શકો છો તમે. And welcome to my channel. વિડીયોને અહીંયા કન્ટિન્યુ કરીએ છીએ. આજે આજે ગુડ મોર્નિંગ નહીં, ગુડ ઇવનિંગ, કારણ કે આજે વિડીયો લેટ લેટ સ્ટાર્ટ કરીએ છીએ, મતલબ સાંજે કરું છું, કારણ કે આજે આખા દિવસમાં કંઈ બહુ ખાસ કંઈ હતું નહીં. હું ને મમ્મી એકલા જ હતા, હેત સ્કૂલમાં ગયો હોય એટલા માટે. તો અત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, જોઈએ છીએ આજે શું થાય છે. અત્યારે એઝ યુઝ્યુઅલ ટ્યુશન ગયો છે. જેમ હું તમને અહીંયા આવી છું ત્યારની કહું છું કે હાલ હેત સ્કૂલમાં ગયો છે. પપ્પા, ભાઈ ને ભાભી બહાર ગયા છે. ક્યાં ગયા છે એ હમણાં જસ્ટ થોડી વારમાં આવી જશે, આવે ત્યારે આપણે એમને ખુદ ડાયરેક્ટલી પૂછી લઈશું. તો બસ અત્યારે હાલ તો આટલું જ છે. હું ને મમ્મી છે, મમ્મી દરણાનું બધું કરી રહી છે. અને આજે ડિનરમાં બનાવવાના છે ભુંગળા બટાકા. તો ભુંગળા બટાકા મેં તો ક્યારેય બનાવ્યા નથી, પણ મમ્મીએ બનાવેલા છે. તો આજે વિડીયોને બનાવી રહેજો વિડીયોમાં. તો આજે હું તમને Recipe તમારી જોડે શેર કરીશ. તો ચલો, આજે વિડીયો તો બહુ ખાસ બહુ લાંબો તો બનશે નહીં, પણ જેટલો બનશે એટલો હું ટ્રાય કરીશ કેવો રહે છે આજના દિવસમાં, મતલબ રાત સુધીમાં. આ બેકગ્રાઉન્ડ વોઇસ આવી રહ્યો છે ને, તો આ મ્યુઝિક અમારા મીઠું છે ને, મીઠું જે તમને વિડીયોમાં બતાવેલી છે ઘણીવાર, અમારા ઘરે હોય, મતલબ બર્ડ્સ છે કોકાટેલ્સ, તો એ એનો અવાજ છે. કારણ કે હમણાં જ આખો દિવસ ઘરમાં જ હોય છે, પણ જ્યારે અમે બહાર બેસાડીએ ત્યારે કેજમાં બેસાડવું પડે, કારણ કે ડોગ ને બીજા ના મતલબ એના માટે સેફ રહે એટલા માટે. તો બસ એ અત્યારે બહાર હોય ને એટલે ખુશ થઈ જાય, એટલે એની રીતે મ્યુઝિક વગાડે છે. એક બે મેં ક્લિપ લીધેલી છે, હું તમને બનશે તો શેર કરીશ તમારી જોડે.
તો જો અત્યારે બોલી જ રહી છે, પણ જેવો મોબાઈલ એની સામે કરું છું ને તો બંધ થઈ જાય છે. રીતનું છે, કારણ કે આખો દિવસ ઘરમાં ખુલ્લા જ હોય છે. પણ જ્યારે જ્યારે અમે બહાર બેસાડીએ ને એમને, આખા દિવસમાં બે ટાઈમ અમે બહાર બેસાડીએ, કારણ કે વેધરના મતલબ એટમોસ્ફિયર બી એ ફીલ કરે અને ફ્રેશ થઈ જાય એટલા માટે. અને ઘરમાં તો ખુલ્લા જ ફરતા હોય છે. તો ચલો, વિડીયોને બનાવી રહેજો, આગળ આગળ હું બતાવું છું તમને. અને ભૂંગળા બટાકા ખાસ જોજો કેવા બને છે, એ તો હું પણ જોઉં છું આગળ. હવે ભુંગળા બટાકા બનાવી રહ્યા છીએ, તો બટાકાનો માવો બની રહ્યો છે. બટાકાના માવામાં વધારે શું હોય મમ્મી?
હમ લસણ ને કોઆ જીરું, રાઈ વઘાર કરવાનું.
લસણ જ વધારે હોય, એટલે નોર્મલ વઘાર, પણ લસણવાળું થોડું વધારે હોવું જોઈએ. લસણ આમ જ નાખવાનું,
એમાં પાણી વાળું કરી ગ્રેવી કરી. કોથમીર, લીંબુ, મરચું, ધાણા જીરું એ તો આપણે બધું નાખી દીધું હતું. કઠોળ,
હળદર,
ધાણા જીરું તો આપણે નાખી દીધું હતું.
તલ અને આ મરચું આ નાખવાનું છે, જે આપણે તમે વિડીયોમાં જોયું છે. લસણ, લાલ મરચું, મીઠું, ધાણા જીરું, લીંબુ, ખાંડ બધું મિક્સ કરીને જે ચટણી બનાવીએ છીએ ને, એ જ ચટણી આમાં નાખવાની. સાઈડમાં તમારા સ્વાદ અનુસાર જોતી હોય તો એ પણ તમે લઈ શકો છો. એટલે આને જ થોડી લિક્વિડી કરીને આમાં નાખવાની છે, હે ને? એ રીતે જ ને? હમ થોડું લિક્વિડી રાખવાનું, એટલે થોડું પાણી પણ થોડું એડ કરવાનું રહે. અને હવે એના બરોબર મિક્સ કરીને કરી એનું ઉપર લાસ્ટમાં કોથમીર નાખી દેવાની.
છેલ્લે કોથમીર નાખી દેવાની.
હા, તો અમારું ભૂંગળા બટાકામાં જે માવો આવે રેડી થઈ ગયો છે અને એક સાઈડ ભૂંગળા પણ રેડી થઈ ગયા છે, તો તમને એ પણ બતાવી દઉં. પહેલાં ભૂંગળા તળી દીધા હતા, તો આ ભૂંગળા પણ રેડી થઈ ગયા છે. અને સાઈડમાં થોડું સ્પાઇસી વધારે કરવું હોય તો એની માટે અહીંયા લસણની ચટણી છે, તો એ પણ રેડી થઈ ગઈ છે. અને સાથે ગ્રીન ચટણી પણ બનાવાય, તો ગ્રીન ચટણી નથી બનાવી કારણ કે ઓલરેડી પડેલી છે અને આ સ્વીટ બનાવેલી છે. તો સ્વીટ, ગ્રીન ચટણી અને બીજું તમારે જે જોઈતું એ પણ બનાવી શકો છો.
તમે જે રીતે વિડીયોમાં જોયું એ રીતે ભૂંગળા બટાકા બનાવ્યા છે અમે અને ખાઈ લીધા. અને મેં તો I think ઘરના ફર્સ્ટ ટાઈમ જ ખાધા છે, એટલે બહુ ટેસ્ટની તો બહુ ખબર નહીં પડતી, પણ લસણિયા હોય છે એવી ખબર છે, એટલે સારા બન્યા હતા. તો એ રિવ્યૂ લઈ લઈએ આપણે હેતનો હેત. હા, તો ઓલ ટાઈમ શું કરો, ભણવાનું ચાલે છે?
યસ. સંસ્કૃત.
સંસ્કૃત એક્ઝામ પતી કે નહીં? ના ગઈ?
પતી ગઈ પણ મને નહીં આવડતું એટલે રિવિઝન.
હમ અને શું કહેવાય, કેવા લાગ્યા તમને ભૂંગળા બટાકા?
સારા હતા.
સારા હતા. મેં નતા બનાવ્યા, મમ્મીએ બનાવ્યા હતા, I mean દાદીએ બનાવ્યા હતા.
યસ, સારા હતા. મેં I think બીજી વાર જ ખાધા.
બીજી વાર ખાધા, બરાબર. મેં બીજી વાર ખાધા, એકવાર બહાર ખાધેલા અને આ ઘરમાં પહેલી વાર જ ખાધા. અને વીડિયો એન્ડ કરતાં કાલનો ને આજનો વીડિયો ભેગો છે. તો કાલે અમે બજારમાં ગયા હતા, લડ્ડુ ગોપાલની શોપમાં ગયા હતા, હે ને, લડ્ડુ ગોપાલની શોપમાં ગયા હતા અને ત્યાં જ પછી ઘરે આવીને જમ્યા ના હતા, એટલે વિડીયોનો એન્ડ નહોતો થયો, એટલે કન્ટિન્યુ રાખ્યો હતો.
હમ
તો ત્યાંથી અમે આસન લાવ્યા હતા, બે ઇત્રદાની લાવ્યા હતા, હેર કર્લ્સવાળા લાવ્યા હતા, સિંહાસન લાવ્યા હતા, હે ને, તો સિંહાસન લાવ્યા હતા અને બીજું શું લાવ્યા હતા યાદ નહીં આવતું મને.
હમ સિંહાસન લાયા હતા. હમ, અ, બે બેડશીટ લાયા હતા.
બેડશીટ લાવ્યા હતા? ના, કલગી લાવ્યા હતા, મોરપીંછ લાવ્યા હતા, કલગી લાવ્યા હતા, એ બધું લાવ્યા હતા.
યલો કલરની.
તો એ બતાવવાનું રહી ગયું છે, કારણ કે એ બધું મેં એક વીડિયો સ્પેશિયલ બનાવ્યો હતો, એમાં પણ છે અને એના જ વસ્તુ થોડું ડિફરન્ટ હોય છે, પણ તો એ જો કાલે પોસિબલ હશે તો કાલે કે નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ. તો બસ વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને take care, bye, good night. Thank you for watching. Like, share, subscribe. Bye.